Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. મનુષ્ય જળ, જમીન અને જોરું વગેરે માટે લડતા હોય છે, પરંતુ ડભોઈ મહુડી ભાગોળ બહાર વસઈ વાલાજી પાસે રાત્રે ના સમયે બે આખલાઓની લડાઈ શા માટે હતી તે તો ખબર નહીં, પરંતુ જબરજસ્ત લડાઈના કારણે લોકો રોડ પરથી પસાર થતા આ આખલાઓની લડાઈને નિહાળવા માટે આજુબાજુ લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. આશરે બંને વચ્ચે લડાઈનું યુદ્ધ ત્રીસ મિનિટ ઉપરાંત ચાલ્યું હતું અને બંને એક સાથે છૂટા પડી ચાલવા માંડ્યા હતા. બંને વચ્ચે લડાઈનું કારણ શું છે તે ખબર જ ના પડી, પરંતુ આ લડાઈને નિહાળવા માટે લોકોને મજા પડી ગઈ હતી અને આજુબાજુના પાર્ક વાહનો ઊભા રાખેલા વાહન અને રહેણાંક વિસ્તારના લોકોને થોડું નુકસાન થવા પામ્યું હતું. ઠેકઠેકાને પશુઓના ત્રાસને કારણે લોકો કેટલીકવાર નુકસાન વેઠવાનો વારો આવે છે. સત્તાધીશો વહેલી સવારે જાગે અને ઢોર માલિકોને નોટિસ ફટકારે તો ડભોઈના નગરજનોને રખડતા ઢોરોના ત્રાસથી મુક્તિ મળે એમ છે. બે આંખલા લડતા જોતા રહીશોમાં ફફડાટ પામી જવા પામ્યો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.
લા મારું નાખ ના પાય વાલા નાખ મોપટ નાખ. લા પ્લાને કે પાને ઓ સલમાન.